પાવી જેતપુરના વસવા કોતરની ઉપર બનાવવામાં આવેલ નાળું ક્ષતિગ્રસ્ત થતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. નેશનલ હાઈવે નંબર છપ્પનને જાણે કોઈકની નજર લાગી હોય તેમ આ માર્ગ ઉપર આવેલ નાળાઓ, પુલ, ડાયવર્ઝન એક પછી એક ક્ષતિગ્રસ્ત થતા જાય છે, જેને કારણે વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે. બે દિવસ પહેલા છોટાઉદેપુર જિલ્લામાં નાલેજ ગામ પાસેનું ડાયવર્ઝન તથા ભારજ નદી પરનું બનાવવામાં આવેલ ડાયવર્ઝન ક્ષતિગ્રસ્ત થતા આજે સંપૂર્ણ રીતે બે ભાગમાં વહેંચાઈ ગયું છે અને વધારામાં છોટાઉદેપુરથી પાવી જેતપુરમાં પ્રવેશવાના પ્રવેશદ્વાર પાસે આવેલ વસુવા કોતરની ઉપર બનાવવામાં આવેલ નાળાની દિવાલ ક્ષતિગ્રસ્ત થતા ભારે વાહનો માટે આ માર્ગને હાલ પૂરતો બંધ કરવામાં આવ્યો છે. ઝરવા નદી પરના ડાયવર્ઝન ક્ષતિગ્રસ્ત થતા બોડેલી તરફ જવા માટે લોકોને ત્રીસ કિલોમીટરનો ફેરો ફરવો પડે છે. જો છોટાઉદેપુર તરફનો વસવા કોતર ઉપરનું ક્ષતિગ્રસ્ત થયેલ નાળાને વહેલી તકે રિપેર કરવામાં નહીં આવે તો પાવી જેતપુરના લોકોનું છોટાઉદેપુર સાથેનું જોડાણ પણ કપાઈ જશે તેવી ભીતિથી પાવી જેતપુર વિસ્તારના લોકો વહેલી તકે પાવી જેતપુરથી બોડેલી, પાવી જેતપુર, છોટાઉદેપુરના ક્ષતિગ્રસ્ત ડાયવર્ઝન કે નાળાનું વહેલી તકે સમારકામ થાય તેવી માંગ કરી રહ્યા છે.
ના એન્ટ્રન્સની અંદર જે નારું વસવા કોતરની બાજુમાં આવેલું છે તે નાળું આજે દુર્ભાગ્યપૂર્ણ રીતે નીચેના જે વર્ષો જૂના ઈંટોથી ચણતર કરી અને અહીંયા જે ભારદાર વાહનોને બધું નેશનલ હાઈવે જે ચાલુ હતો એ તાત્કાલિક ધોરણે લગભગ કલેક્ટરશ્રી અને મહેરબાન અહીંયા આગળ પોલીસ અધિકારીઓ જે હાજર છે એ એમણે તાત્કાલિક બંધ કરાયો છે અને જરૂરી સૂચનાઓ એનએચ છપ્પનના જે અધિકારીઓ છે એમને પણ આપવામાં આવી છે, એટલે એ લોકો આવી અને ચેક કરી અને આગળ શું કરવાનું તે નક્કી કરશે. પરંતુ અમારી આંખો આગળનો આ બનાવ છે. નીચે અમે જ્યારે ઉતરીને જોયું તો ખરેખર જે જૂની દિવાલો હતી અને આ સ્ટેટ વખતનું નાળું છે, એટલે ખૂબ જ અત્યારે અત્યારની સ્થિતિમાં જ્યારે જોવા જઈએ આટલો વરસાદ પડી રહ્યો છે, એટલે વરસાદના કારણે એને ખરેખર બહુ મોટું નુકસાન થયું છે અને લગભગ આને ડાયવર્ટ પણ કરી શકે છે એવી પરિસ્થિતિની અંદર તમામ છોટાઉદેપુર જિલ્લાના જે નાગરિકો વડોદરા જવાનું ઈચ્છી રહ્યા છે એવા તમામ નાગરિકોને અપીલ છે કે આ અકસ્માતનો ભય હોય એટલે જેથી કરી યોગ્ય ચકાસણી કરી અને ત્યારબાદ જેતપુર તરફના રોડ ઉપર આવવા પણ આ તબક્કે અમારી અપીલ છે.